હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, સ્પેલો એન્ટરપ્રાઇઝ મહેસાણા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દાહોદ, એના દ્વારા આઉટસોર્સ આધારિત જગ્યાઓ ભરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. છવ્વીસ છ બે હજાર પચીસને ગુરુવારના રોજ સંદેશ પેપરમાં આ જાહેરાત આવેલી હતી. મિત્રો, અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસ છે. કામનું સ્થળ જોઈએ તો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને તાલુકા કક્ષાએ કામ કરવાનું રહેશે. યોજનાનું નામ, હોદ્દો, ખાલી જગ્યા, શૈક્ષણિક લાયકાત અને માસિક પગાર આપણે જોવાનો છે વન બાય વન. મિત્રો, પહેલું છે એડીએમ યોજના અંતર્ગત જુનિયર ક્લાર્ક એક જગ્યા, ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી, પંદર હજાર માસિક પગાર રહેશે. બીજી પોસ્ટ છે એડીએમ શાખામાં જુનિયર એકાઉન્ટ ક્લાર્ક એક જગ્યા છે, બીકોમ પ્લસ એમએસ ઓફિસ, પંદર હજાર પગાર છે. ત્રીજી જગ્યા છે બીએલએ અ મ ઈ સુપરવાઇઝર, જેની એકવીસ જગ્યાઓ છે. ડિપ્લોમા સિવિલ જે લોકોએ કરેલું હોય તે લોકો આમાં એપ્લાય થઈ શકે છે. પચીસ હજાર એમનું માસિક પગાર છે. ચોથી જગ્યા છે બીએલએમાં સિનિયર ક્લાર્કની ચાર પોસ્ટ છે. ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી અને ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ હોવો જરૂરી છે. સોળ હજાર ચારસો ને સત્યાસી રૂપિયા એમનો માસિક પગાર છે. પાંચમી જગ્યા છે બીએલએ યોજના અંતર્ગત જુનિયર ક્લાર્ક નવ પોસ્ટ માટે ભરતી છે. ગ્રેજ્યુએટ પ્લસ ટ્રિપલ સી હોવું જરૂરી છે. પંદર હજાર માસિક પગાર છે. છઠ્ઠું છે એસબીએમજી યોજના અંતર્ગત એમઈ એમઆઈએસ સ્પેશિયાલિસ્ટ જિલ્લા કક્ષાના, જેમાં master degree in statistic, maths and P G D C A કરેલું હોય અને બે વર્ષનો એક્સપિરિયન્સ જરૂરી છે. પાંત્રીસ હજાર એમની સેલેરી હોવાની છે. મિત્રો, સાતમું છે એસબીએમજી યોજના અંતર્ગત આઈઈસી કન્સલ્ટન્ટ જિલ્લા કક્ષાના હોય છે, જે એક જગ્યા છે અને એમાં માસ્ટર ડિગ્રી એન્ડ કોમ્યુનિકેશન અથવા તો જર્નાલિઝમ અથવા પબ્લિક અફેર્સ અથવા સોશિયલ સાયન્સ એન્ડ એમએસ ઓફિસનો કોર્સ કરેલો હોવો જોઈએ. બે હજાર સોરી બે વર્ષનો એક્સપિરિયન્સ અનિવાર્ય છે અને ત્રીસ હજાર એમની સેલેરી છે. આઠમું છે મિત્રો, એસબીએમજી અંતર્ગત એન્જિનિયર જિલ્લા કક્ષાએ છે, એક પોસ્ટ છે. બીઈ બીટેક અને એન્વાયરમેન્ટમાં છે અથવા તો સિવિલ કરેલું હોય, કેમિકલ એન્જિનિયરિંગ કરેલું હોય, પાંચ વર્ષનો એક્સપિરિયન્સ જોઈએ અને પિસ્તાલીસ હજાર એની સેલરી છે.
નવમું છે મિત્રો, એસબીએમજી બ્લોક કોઓર્ડિનેટર તાલુકા કક્ષાએ બે જગ્યાઓ છે ખાલી. ગ્રેજ્યુએટ ઇન માસ કોમ્યુનિકેશન અથવા સોશિયલ સાયન્સ અથવા રૂરલ સ્ટડીઝ, જેમાં બે વર્ષનો એક્સપિરિયન્સ, પચીસ હજાર પગાર મળવાપાત્ર છે. દસમું છે મિત્રો, એસબીએમજી બ્લોક એન્જિનિયર તાલુકા કક્ષાએ પાંચ છે. ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ, વન યરનો એક્સપિરિયન્સ જરૂરી છે અને પચીસ હજાર ફિક્સ પગાર હોવાનો છે. અગિયારમું છે ક્લસ્ટર કોઓર્ડિનેટર ગ્રામ્ય કક્ષાએ અઢાર છે, જે કોઈપણ ફિલ્ડમાં એમણે ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ અને વીસ હજાર સ્ટાર્ટિંગ પગાર છે. મિત્રો, ગ્રેજ્યુએટ ઉમેદવારો માટે ખરેખર ખૂબ સારી પોસ્ટ કહી શકાય. ત્યારબાદ મિત્રો, ટેકનિકલ પ્રોફેશનલમાં પાંચ જગ્યાઓ છે. બે વર્ષનો અનુભવ માંગે છે અને એમની ક્લિયરલી મને દેખાતું નથી, પણ પિસ્તાલીસ હજાર સેલેરી લાગે છે. આપ આની વેબસાઇટ નાખીને જોઈ લેજો. વર્ક મેનેજર કમ કોઓર્ડિનેટર તાલુકા કક્ષાએ પાંચ જગ્યાઓ ખાલી છે. ડિપ્લોમા સિવિલ અને એક વર્ષનો અનુભવ, પચીસ હજાર ફિક્સ સેલેરી મળવાની છે. કોઓર્ડિનેટર તાલુકા કક્ષાના એક, જેમાં એમસીએ, એમએસસી IT, ICT અથવા બીસીએ, પીજીડીસીએ એ કોઈ પણ કોર્સ ચાલશે, જેમાં ત્રીસ હજાર સેલરી મળવાપાત્ર છે. નાયબ જિલ્લા પ્રોગ્રામ કોઓર્ડિનેટર જિલ્લા કક્ષાએ M B A, M R S, M S W, M S C agro, M Tech agro, પાંચ વર્ષનો અનુભવ અને પિસ્તાલીસ હજાર પગાર મળવાપાત્ર છે. મનરેગામાં મિત્રો, આસિસ્ટન્ટ પ્રોગ્રામ આસિસ્ટન્ટ ઓફિસર છે, ત્રણ જગ્યા છે. કોઈપણ વિષયમાં સ્નાતક અને ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ, ત્રીસ હજાર સેલરી મળવાપાત્ર છે. એકાઉન્ટ આસિસ્ટન્ટ તાલુકા કક્ષાએ ત્રણ જગ્યાઓ છે. બીકોમ પચાસ ટકા કે તેથી ઉપર અને ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ અને સોળ હજાર સેલરી છે. ટેકનિકલ આસિસ્ટન્ટ તાલુકા કક્ષાએ સાત, ડિપ્લોમા સિવિલ અને ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ, પચીસ હજાર મળવાપાત્ર છે. ગ્રામ રોજગાર સેવક, જેની તાલુકા કક્ષાએ છ પોસ્ટ છે અને સ્નાતક હોવું જરૂરી છે અને સોળ હજાર પગાર મળવાપાત્ર છે. મિત્રો, જો તમે મહેસાણા, દાહોદ આસપાસના હોય તો ચોક્કસથી આમાં એપ્લાય કરજો. ખરેખર ખૂબ સારી પોસ્ટ છે અને અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસ છે. વધારે માહિતી માટે તમે એક્યાસી સાઠ સિત્યોતેર ઇઠ્યોતેર અઠ્ઠાણું પર કોન્ટેક કરી શકો છો અને અન્ય જે ઇન્સ્ટ્રક્શન છે તે આપ લોકો વિડીયો પોઝ કરીને વાંચી લેજો. ઈમેલ આઈડી પણ આપેલું છે.
S P E double L O D R D A D A H O D at the rate Gmail dot com ઉપર તમે ઈમેલ કરી શકો છો. અરજીના કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ તમારે મિત્રો ટૂંકમાં અરજી કવરમાં કરવાની છે અને બાય પોસ્ટ ત્યાં પહોંચાડવાની છે. અરજી ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી જ કરવાની રહેશે. ઉમેદવારોએ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીમાં મોકલવાની રહેશે. મિત્રો, આપ લોકો પાસે તમામ માહિતી આવી ગઈ છે અને અન્ય માહિતી માટે આપેલા નંબર પર કોલ કરીને જાણી લેશો.